જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાને દિલથી હાર્દિક સ્વાગત છે. અને આપણે ભાઈ અત્યારે જાય છે બાજરો ઉકાળવા, કેમ કે આજે આપણે વારો આવી ગયો છે ભાઈ, તો બાજરો ઉકાળવા જઈએ. તો આપણે કરવાનું શું છે ખબર? ચાલ બતાવું. ગલબા ફોડવાના છે ભાઈ. આજ ભૂત કરી દેવાની વાત આવે. શેકલાને ને બદલાને બધા ખાવા જ નથી દેવાનું. તો આપણે ગલબા ફોડવાના છે ને એવું બધું કરવાનું છે આજે. તો ચાલો તમે જોજો વિડીયોમાં આપણે શું શું કરીએ એ. તો આપણે બતાવું શેકલે. અહીં શેકલા બેઠા છે અટાણે, આમાં નહીં દેખાય તો જાય એવું છે. તમે જોવો આમાં. તો આપણે મિત્રો હજી જો આ એટલા ગલબા છે ને એ આપણે ફોડવાના છે હજી. તો આપણે આખો દિવસ પડ્યો છે આજે, કેમ કે આજે આપણે પપ્પા ઘરે નથી, કેમ કે એ ગયા છે આપણે જસુભાઈ જે કે વાઢેર, આપણે વ્લોગમાં આવી ગયેલ છે, ઘણાને ખબર હશે, એનું ટ્રેક્ટર લેવા માટે. તો આ ટ્રેક્ટર જોવાઈ ગયા, મેળ આવશે તો લઈને પણ આવશે. તો લઈને આવશે તો આપણે કાલના વ્લોગમાં એને પણ બતાવશું ટ્રેક્ટર. પણ આજે આપણે આખો દિવસ એને સકલા જ ઉકારવાના છે, એવું કરવાનું છે. આપણે હવે ગલબા ફોડવાના ને એવું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, આગળ આગળ જોજો શું શું અમે કરીએ છીએ આજે. તો ચાલો જોઈએ આગળ. તો ભાઈ આપણે છે ને અહીંયા બેઠા છે વડલાની હીળે. ઓ ભાઈ, આપણે અટાણે ઢોરને નાખતા હતા તે નાખી દીધું હતું. આપણે બધા ઢોરને નીધું હતું, બતાવું તમને. ચાલો તો જો જાય તમે જોઈ શકો છો, અહીં ગાય પણ ખાય છે. એટલું બે ભેહુંને આપણે નીરી દીધું છે, અહીંયા પણ બેયને નીર્યું છે, તમે આ જોઈ શકો છો. તો આપણે અહીંયા ભાઈ બેઠા બેઠા છે ને બીજું કંઈ નહોતા કરતા, હવે અહીં બેઠા હતા. આપણે હવે આગળ ઘડીક મોટર ચાલુ કરવાની છે અને બાજરે શેકલા એવું કરવાના છે, આપણે એવું કામ કરવાનું છે.
આ ભાઈને આપણે રાખવાનો છે. આ ભાઈને બોલ ભાઈ, બોલ.
કાલ બોલા.
કાલ બોલા. આનું ભાઈ એવું જોયો આજ નહીં કાલ બોલા ને એવું. આપણે અને કપા ઉતારવાનું કામ કાસમાં ચાલુ છે હજી 2-3 દિવસથી. તો કપા આપણો અહીંયા પડ્યો. ચાલો તમને બતાવું, કાલનો ને આજનો છે ઉતારેલો. તમે આ કપા પણ જોઈ શકો છો. આવો કપા છે. આપણે આને હજી એક વખત ઉતારવો તો હજી હોતી તો આપણે આ છેલ્લો થાલ જ ગણાય આમ તો. ને આવું છે ભાઈ. આપણે આજે રાતે છે ને વરસાદ આવી ગયો હતો બિનકાયદેસર. તો એ આપણે હાજની થોડી ક્લિપ છે વરસાદની, તો એ પણ તમને હું આની પાછળ નાખી દઈ. તો માવઠાની ભાઈ આગાહી છે ને, આ ટાણા વગેરેની ભાઈ આપણે થોડાક ધાણા ને બધી ઢાળી દીધું એવું છે. તો હવે એ બધી તમને કાલના બ્લોગમાં બતાવીશ ધાણાનું. આજે હવે એને જ બતાવું. હવે આપણે આના પછી ચાલો તમે છે ને, હા રાતે વરસાદ હતો ને ભાઈ, એની ક્લિપ છે ને એ તમે જોઈ લો. પછી પાછા આપણે છે ને આગળ જોઈએ શું કરીએ, મને નથી ખબર, જોઈએ એમ પછી. આ તમે ચાલો જોઈ લો. તો અત્યારે આપણે રાતના 1 જેવું થઈ ગયું છે અને વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો. તો આપણે નીંદર ઉડી ગઈ ને એવા મોટા મોટા પહેલાં તો સાટા આવતા હતા, કેમ કે આપણે ઉઠતા હતા તો આપણી નીંદર ઉડી ગઈ ને. આમાં તમે અટાણે જોઈ શકો છો વરસાદ ચાલુ છે. આમાં અત્યારે બહુ દેખાતું ને ક્લીન, પણ આપણે ધીરે ધીરે વરસાદ આ જો નેવાને પડે ને એ તમને દેખાતા હશે. એ અત્યારે એવું છે. તો ભાઈ અટાણે આમ કે બહુ નુકસાનીકારક વરસાદ છે. આપણે આમાં ધાણા ને બધી પવન નથી ને એટલે સારું છે, તો એ થોડું ઘણું નુકસાન તો થાય જ. આ શું કે આપણે ઋતુ વગરનો વરસાદ આવે એ નુકસાની તો કહેવાય જ, એટલે નુકસાનીકારક છે. તો આવી રીતના ભાઈ અમારે છે વરસાદ. કોમેન્ટ કરજો કોઈને વરસાદ છે કે નથી એ. તો ભાઈ મિત્રો, તમે રાતનો વરસાદનો જોયું ને સીન રાતે, તમે કરો જ માં એમ. આપણે પછી સારો ઉઘાડો તો ભાઈ પલળવા દીધો. કયા ઢાંકવા કયા પૂગું ભાઈ? પછી કે હવે હાલ છે, બીજું તો શું થાય, તો પછી રહેવા દીધો ભાઈ. એમાં પછી કંઈ છૂટકો જ નહોતો તો શું કરવું યાર.
પછી આપણે એમ હતું કે વરસાદ રહીને પછી શું કે ઢાંકી આવીએ, પણ પછી ભાઈ ટાઢ લાગી હુઈ ગયા કે મહી ગયો, હવે નહીં આવે. તો જ્યાં તો પાછા સાટા ચાલુ છે એ ભાઈ કર્યું. હવે પછી એમ વિચાર્યું કે હાલો આ સાટા બંધ થાય ને પછી ઢાંકવા જઈએ, ત્યાં નીંદર સડી ગઈ. એ પછી એ પણ રહી ગયું. સવારમાં જોયું ત્યાં તો એટલો બધી બહુ નતો વાંધો આવે. પાણી એમ તો ખાબે શીળાને બધી ભરી દીધા હતા ને જે હું મતલબ પાયલ હોય ને એમાં પાણી થઈ જાય, વાંધો ન આવે એવું હતું. મતલબ પાયલ એટલે કે અત્યારે આપણે ધાણામાં પાણી ચાલુ છે તો એ એમાં ને એમાં વાંધો ન આવે, થઈ જાય તો એવું હતું. તો ચાલો હવે આપણે છે ને ભાઈ આ બ્લોગને અહીંયા જ એન્ડ આપી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે, ભૂલ્યા વગર ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ, તો અમને શું મજા આવે વિડીયો બનાવવાનો. તો આપણે શેકલા ઉડે આમાં દેખાય, દેખાણા હોય કે નહીં આપણે ખબર નથી. શેકલા તો બેસી ગયા હતા. હા એમ હતું. એટલે આપણે ગયા હતા ઘેર, હવે પાછા આપણે આવી ગયા ખેતરમાં, એવું છે. તો ચાલો મિત્રો હવે આપણે પાછું કાલે મળશું, કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરશું. કાલે મળશું. જય સોમનાથ.